બોરધા ગામે મકાન ધરાશાયી થતા મહિલા કાટમાળ નીચે દટાઈ. પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે મંગળવારે વહેલી સવારે દુઃખદ ઘટના સામે આવી. ગામના એક જૂના મકાનના અચાનક ધરાશાયી થતા અંદર ઊંઘતી એક આદિવાસી મહિલા કાટમાળ હેઠળ દબાઈ ગઈ. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર બોરધા ગામે વસવાટ કરતી મહિલાનું મકાન ઘણું જૂનું અને નબળી સ્થિતિમાં હતું. મંગળવારના વહેલા કલાકોમાં અચાનક મકાનનો એક ભાગ ધરાશાયી થયો. ઘટના સમયે મહિલા ઘરના અંદરના ભાગમાં સૂતી હતી. અચાનક ધ્વસ્ત થતા બહાર નીકળવાનો મોકો પણ ન મળતા કાટમાળ હેઠળ દબાઈ. ઘટનાની જાણ થતાં ગામ લોકો અને નજીકના લોકો દોડી આવ્યા. સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી.
CHHOTAUDEPUR જિલ્લાના પાવીજેતપુર તાલુકો અને બોરદા ગામની અંદર ગઈ રાત્રે વાવાઝોડાથી એક વ્યક્તિનું મોત થયું છે. બે જણ.
કોણ કોણ?
એ વાઈફ ને એમના પ- પતિ.
મરનારનું નામ શું?
રાઠવા મોજલીબેન વેત્યાભાઈ.
કયું ગામ?
બોરધા.